માંડવી તાલુકાના દુર્ગાપુર ગામે સાધ્વી ભગવંતોનો ભવ્ય ચાતુર્માસ પ્રવેશ થયો હતો. સાધ્વી તારક ગુણા શ્રીજી મહારાજ સાહેબ, સાધ્વી પુણ્યોદય શ્રીજી મહારાજ સાહેબ, સાધ્વી ઋષભગુણાશ્રીજી મહારાજ સાહેબનો વાજતે ગાજતે બહોળા શ્રાવકોના સંગાથે ચાતુર્માસ પ્રવેશ થયો હતો. સમગ્ર ચાતુર્માસના લાભાર્થી માતૃશ્રી કેસરબેન મોરારજી કુંવરજી ગોગરી, હસ્તે વનિતાબેન શરદભાઈ ગોગરી પરિવારે લાભ લીધો હતો. લાભાર્થી પરિવાર તેમજ વિવિધ ચઢાવવાઓનો લાભ લેનાર પરિવારોનું બહુમાન કરાયું હતું. આ પ્રસંગે ગામના નવનિયુક્ત સરપંચ નેહાબેન કલ્પેશ ધોળુ, પ્રવીણભાઈ વેલાણી, વલ્લભભાઈ વેલાણી સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. નિશાબેન સંઘવીએ સંગીતની રમઝટ બોલાવી હતી. કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ ભાવેશભાઈ ગંગરે કરી હતી.
આજ રોજ તારીખ સિત્યાવીસ તારીખના શ્રી કચ્છ દુર્ગાપુર વિશા ઓસવાળ મૂર્તિ પૂજક જૈન મહાજનના આંગણે ભવ્યથી ભવ્ય સાધ્વી ભગવાન શ્રી તારક ગુણા મહારાજ સાહેબ આડી ઠાણાનો આજે અમને ચાતુર્માસ મળેલ છે અને અંદાજિત ચારસો સાડા ચારસોની સંખ્યાની અંદર એમનો સારું સામૈયું અને આજે અમારા જે આમંત્રણને માન આપીને બધા આજુબાજુના અમારા ગામના ભાઈઓ બધા અહીંયા પધાર્યા હતા એમના પ્રવેશના નિમિત્તે. બાકી ત્રણ દિવસનો બધો કાર્યક્રમ છે. કાલે મહારાજ સાહેબના હમણાં છન્નું છન્નુમાં હોળી છે, છન્નુમી હોળી છે આંબિલની, બે સાધ્વી ભગવંતની, અને એમના પરમ દિવસે પારણા છે. તો એમના માટે અમારા આચાર્ય ભગવાન શ્રી અમારા ગામના લોકલાડીલા જેને કહીએ અને આખા સમાજના આચાર્ય ભગવાન શ્રી કલાપ્રભા સાગર સુરી મહારાજ સાહેબ ખાસ પધારવાના છે. પ્રસંગની અંદર અમારા ગામમાં નેહાબેન નેહાબેન દોડું પર દોડુએ સારી જંગી બહુમતીથી જીત હાંસલ કરી છે અને એ પણ આજે મહારાજ સાહેબના આશીર્વાદ લેવા પધાર્યા હતા. એમની સાથે અમારા પરમ મિત્ર પ્રવીણભાઈ મોખી પરિવાર હતા અને એડવોકેટ વલ્લભભાઈ હતા. મહાજનશ્રીએ એમનો ત્રણેય જણાનો બહુમાન કરેલું.
આજે અમારા આંગણે અચલ ગચ્છાધિપતિશ્રીના આજ્ઞાવર્તી સિંહ ગર્જનાના સ્વામી એવા સુશીલ ગુણાશ્રી મહારાજ સાહેબના શિષ્યા તપસ્વી રત્ન પરમ પૂજ્ય તારક ગુણાશ્રીજી મહારાજ સાહેબ આદિ ઠાણા ત્રણનો ચાતુર્માસ પ્રવેશ થયો. ખૂબ જ તપ પ્રભાવનામાં માહિર અને વ્યાખ્યાનમાં અત્યંત પ્રભાવક એવા આ પૂજ્યશ્રીનો ચાતુર્માસનો લાભ અમારા જ ગામના શ્રેષ્ઠીવરે એવા માતુશ્રી કેસરબેન મોરારજી કુંવરજી ગોગરી હસ્તે વનિતાબેન શરદભાઈ ગોગરી પરિવારે લાભ લીધેલ છે. શરદભાઈની અને વનિતાબેનની ખૂબ ઉદાર ભાવનાથી આ સંપૂર્ણ ચાતુર્માસ અને પ્રભાવના તથા અનુષ્ઠાનોના તેમણે સુંદર લાભ લીધા છે. અને ચાર માસ દરમિયાન વિવિધ તપ આરાધનાઓ, ચોમાસી છઠ તપ, એકાસણા, આંબિલ વગેરે સગડે સર્વે તપસ્યાઓ થનાર છે. તો સર્વેને અમે દુર્ગાપુર મહાજન વતી, અમારા ચાતુર્માસના દાતા પરિવાર વતી અહીં પધારવાનું અને આ સંપૂર્ણ કાર્યક્રમમાં લાભ લેવાનું આમંત્રણ આપીએ છીએ. આ ઉપરાંત આવતીકાલ અમારી પાસે દર્શન ગુણાશીજી મહારાજ સાહેબની છન્નુમી ઓળી અને ઋષભ ગુણાશીજી મહારાજ સાહેબની છ્યાસીમી ઓળીના પારણા છે. પરમ દિવસે અચલ ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ભગવાન અને દુર્ગાપુર રત્ન એવા કલાપ્રભ સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબની પાવનકારી નિશ્રા અમને અહીં દુર્ગાપુરમાં પ્રાપ્ત થનાર છે અને એમની જ નિશ્રામાં આ એમ્બિલની ઓળીના પારણા થવાના છે. તો એ પ્રસંગે પણ અમે સર્વેને પધારવા આમંત્રણ આપીએ છીએ. સાથે અમારું અહોભાગ્ય છે કે આવા ગુરુદેવોના અમને સવિશેષ આશીર્વાદ મળી રહ્યા છે, કારણ કે અમારે ગામની હર હર હંમેશની દરેક પ્રવૃત્તિઓમાં, પછી તે ધાર્મિક હોય, સામાજિક હોય, જીવદયા હોય કે કોઈને આર્થિક સહાય કે એવી કોઈ પ્રવૃત્તિ હોય, પોતાનું નામ જાહેર કર્યા વગર અમારા ગજરાજ પરિવાર, મણિલાલભાઈ અમારા પ્રમુખ દુર્ગાપુર મહાજનના તથા શરદભાઈ ઉદાર હાથે એમાં સહાય કરે છે. સર્વપ્રથમ પોતાનું નામ લખાવી અને બાકીનાને પ્રેરણારૂપ બને છે. એ માટે પણ દુર્ગાપુર મહાજન એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. આભાર શબ્દ કદાચ એમના માટે નાનો પડે, પણ એમની આ અનુમોદના છે એમની ભાવનાની. અને ઘણી જગ્યાએ તેઓ પોતાનું નામ આપ્યા વગર પણ અમુક ગુપ્તદાન કરતા હોય છે, ઘણા લોકોને અહીં સહાય કરતા હોય છે, જેનો ઉલ્લેખ કરવો અઘરો પડે છે અહીં. એટલે એ પરિવારનો અમે અહીં હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ.